કોલકાતામાં મહિલા તબીબ સાથે બનેલી ઘટનાને લઈ સુરતમાં તબીબોએ મૌન રેલી યોજી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તેમજ આ ઘટનાને ગુનેગારોને કડકમાં કડક સજા મળે તેવી માંગ કરી હતી. આ ઉપરાંત કામકાજના સમયમાં હાથમાં લાલ રિબિન પહેરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. કોલકાતામાં મહિલા તબીબ પર દુષ્કર્મ આચરી તેની હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાના પડઘા ગુજરાતમાં પણ પડ્યા છે અને ગુજરાતમાં પણ આ ઘટનાને લઈ સતત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સુરતમાં આજે વકીલોએ કોર્ટ કેમ્પસમાં મૌન રેલી યોજી પીડિતાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ ઉપરાંત કામકાજના સમયમાં હાથમાં લાલ રિબિન પહેરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. તેમજ આ ઘટનાને ગુનેગારોને કડકમાં કડક સજા મળે તેવી માંગ પણ કરવામાં આવી છે. સુરત જિલ્લા વકીલ બાર એસોસિએશનના સભ્ય ચેતનભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે કલકત્તામાં મહિલા તબીબ પર દુષ્કર્મ આચરી તેની હત્યા કરવામાં આવી હતી. આજે શ્રદ્ધાંજલિ રૂપે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
ચેતન પ્રજાપતિ, સુરત જિલ્લા વકીલ બાર એસોસિએશનના કાઉન્સિલર સભ્ય. કલકત્તા ખાતે જે હાલમાં આ નિંદનીય ઘટના થઈ છે, જેમાં એક મહિલા ડૉક્ટર ઉપર બળાત્કાર કરવામાં આવ્યો છે અને એને તે હત્યા કરવામાં આવી છે, તેની અંદર એના અનુસંધાનમાં આજે શ્રદ્ધાંજલિ સ્વરૂપે આ એક રેલી, મૌન રેલીનું આયોજન કરવામાં આવેલું.
કેટલા લોકો જોડાયા છે અને શું સરકારને તમે મેસેજ આપવા માંગો છો?
સરકારને અમે મેસેજ આપવા પહેલાં એ જણાવી દઉં કે આજે મોટી સંખ્યામાં લોકો, વકીલ મિત્રો હાજર થયા હતા અને સરકારને એક જ મેસેજ આપવામાં આવ્યો છે કે જે સીબીઆઈ તપાસ થઈ થઈ રહી છે તે તટસ્થ થાય અને આની અંદર જે એક જ આરોપી બતાવવામાં આવે છે, પણ મેડિકલ ગ્રાઉન્ડના આધારે ઘણા ઘણા આરોપીઓ છે, તેમાં એક પણ આરોપી બચી ન જવો જોઈએ અને આવી એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના ઘટતી હોય કે કોઈ બનાવ બનતો હોય એ પહેલાં આરોપી પચાસ વખત વિચાર કરે.